બધા આવે ને?
તબિયત સારી છે ને?
નહીં ના, અહીંયા.
ગુલાબ આપો. Happy Woman Day, Happy Woman Day, Happy Women's Day.
તો હું ન આવું.
આવતી રહે. હા, તું જોઈ લે.
અહીંયા આવતી રહે.
ના, આવી લગાડી.
અહીંયા જ બચ્ચા, અહીંયા અહીંયા
જા, વઈ જા, જા કાકી.
બેન છે.
હાલ અહીંયા.
ફોટા આવી ગયા ફોટા.
Happy Women's Day, Happy Women's Day.
Scientific evidence તરીકે જોવો ને તો એ પહેલા સ્ત્રીનો ઉદ્ભવ થયો અને સ્ત્રીમાંથી પુરુષ બન્યો છે. આ સાયન્ટિફિક વસ્તુ હું કહું છું. એટલે હંમેશા અમારે કેવું હોય કે બે ટ્વિન્સ બાળકો જન્મે ને ઓછા વજનવાળા, તો એમાં ફિમેલ હોય ને એને કાંઈ વાંધો ન આવે, કારણ કે female is biologically more stronger. આ મારો અનુભવ નથી કહેતો, આ બુકમાં લખેલ છે પૂર્વ.
મીડિયા પ્રમુખ, મીડિયા સેલ, સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ. આજરોજ જૂનાગઢ જિલ્લા ટીમે જે અનોખી પહેલ કરીને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી છે. સમગ્ર ગુજરાતની અંદર આજના દિવસે મહિલા દિવસની ઉજવણી ઠેર ઠેર જગ્યાએ કરતી આવી છે, ત્યારે જૂનાગઢ જિલ્લા ટીમ દ્વારા એક હોસ્પિટલની અંદર જઈને ગર્ભવતી મહિલાઓનું જે પૂજા અર્ચન કર્યું છે અને તેને શુભેચ્છા પાઠવી છે, તે એક આખી અનોખી પહેલ છે. આવી જ રીતના સમગ્ર ગુજરાતની જિલ્લા ટીમે અનોખી રીતના ઉજવણી કરી છે, તે તમામનો હું ધન્યવાદ પાઠવું છું. તેમજ આવી અનોખી પહેલ દ્વારા મહિલાઓનું રક્ષણ તેમજ મહિલાઓની જે આવગતિ સન્માન કરતા રહે તેવી પણ હું એક આશા વ્યક્ત કરું છું. જય હિન્દ. અસ્તુ.
આમ દબાત્યો નથી તમે પણ.
અહીંયા આવતો.
હાલો, હું આવું છું. નીતિબેન, આમ આવો.
આમ જો.
કઈ વાંધો દીદી, આપણે ભેગા તો છીએ યાર બધા.
અહીં ચાંદલો કરો બેન.
એને આમ જો, એને ઓલા સફેદ ટી-શર્ટ ભાઈ છે ને, સાંભળ.